જુનાગઢમાં ખરાબ રસ્તા અને કાદવ કિચડને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો. મીરાનગર શ્રીજી પાર્ક સોસાયટીમાં ખરાબ રસ્તા અને કાદવ કિચડને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. સત્વરે તંત્રને જાગીને કામગીરી કરવાની જરૂર છે.
મારું નામ હર્ષિદાબેન ઝાલા છે. હું શ્રીજી પાર્ક સોસાયટીમાં રહું છું. નગરપાલિકાવાળા વિકાસ વિકાસ બધું કરે છે, બરાબર છે, વિકાસ જરૂરી છે, જુનાગઢનું છે તો બરાબર છે, જુનાગઢ આપણું બધી રીતે આગળ આવવું જ જોઈએ. પણ વિકાસ વિકાસ કરો છો તો આ બધું જે કરી નાખ્યું છે ખોદકામ, ગટરની નામે કે ગેસની પાઇપની લાઈનના નામે, એ બધું તમે કર્યું છે તો પછી રિપેરિંગ નહીં કરવાનું? બધું ખાલી એમને ઉપર માટી નાખી જવાની? અને જ્યારે રિપેરિંગ કરવું જ છે તો તમે શિયાળામાં કેમ નથી જાગતા? અને તમને ઉનાળાના એન્ડમાં જ ખબર પડે છે કે હવે આ બધું કામ કરવું જોઈએ, અને કરી દો છો તો પછી પૂરું કેમ નથી કરતા? અહીંયા બધા જે મોટા વડીલો હોય છે એને ચાલવામાં તકલીફ પડે છે. આ તમે સામે જોઈ શકશો કે એક માસી છે, એમને પગની તકલીફ છે, એ બિચારા ક્યાંય જઈ નથી શકતા, તેનું શું તકલીફ? શાકવાળા નથી આવી શકતા, ફ્રૂટવાળા નથી આવી શકતા, ક્યાંક જવું હોય તો રિક્ષાવાળા ચોખ્ખી ના પાડી દે છે કે ના, શ્રીજી પાર્કમાં નહીં. અમારી બાજુમાં દાદા રહે છે, એને નાનો પૌત્ર છે, એને મૂકવા માટે સ્કૂલે જવું પડે છે, એ કેવી રીતે આ સ્કૂટરમાં મોકલાવા જાય છે? એકવાર તો પડતા પડતા રહી ગયા. તો આનો જવાબદાર કોણ? તમને ગ્રાન્ટ આપે છે, બધું કયો છો ખરા કે કરશું કરશું, પણ ક્યારે કરશું? બધાના હાડકા ભાંગી જાય પછી? તો મહેરબાની કરીને બધાને એક રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને આ બધું તમે રોડ ન કરો તો કાંઈ નહીં, બાનું મોટામાં મોટું કાઢશે કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, રોડ કેમ કરશું? તો ક્યારે જાતો તમે? પહેલાં નહોતા જાગ્યા? પહેલાં ખબર નહોતી પડતી? આટલા બધા અગ્રેસરો આગળ મોટા થઈને બેઠા છો તો રિપેરિંગ કરી જાઓ.
મારું નામ જિબ્રાઈલ જેઠવા છે અને હું અત્યારે શ્રીજી પાર્કમાં છું, જૂનાગઢની શ્રીજી પાર્ક સોસાયટી મીરાનગરની પાસે આવેલી. મારે કોર્પોરેશનને બસ હાથ જોડીને આટલી જ વિનંતી છે કે ચોમાસું આવી ગયું છે અને જે પેલી ગેસ લાઇન ને ગટર લાઇનને તમે કરીને ગયા છો, કરીને ગયા એમાં કોઈ પ્રોબ્લેમ નથી, સારું કામ કરો છો, પણ તમે આ જે છે એને વ્યવસ્થિત તો કરતા જાઓ, કેમ કે આમાં બાઇકો સ્લીપ થાય છે. ઇવન મારી જ કાલે બાઇક સ્લીપ થતાં થતાં રહી ગઈ. સો પ્લીઝ મારી હાથ જોડીને વિનંતી છે. અને એક બીજું પણ કહેવા માગું છું કે જુનાગઢની ભોળી જનતા છે, જે તમે એનો જે દુરુપયોગ કરો છો, તમને એમ કે એને કાંઈ ખબર નથી પડતી, એને બધી ખબર પડે છે. તો પ્લીઝ તમે આ કામ વહેલી ને વહેલી તકે કરી આપો.
મારું નામ મીનાબેન સંચાણિયા છે અને અહીંયા અમારે સીજી પાર્કમાં પ્રોબ્લેમ છે, બહુ જ વધારે, એકદમ વધારે છે. કોઈ અહીંયા ધ્યાન દેવા આવતું નથી, કોઈ રોડનું કાંઈ કોઈ જોવા જ નથી આવતું નગરપાલિકાવાળા, અને કોઈ રિક્ષાવાળા નથી આવતા. અમને 200 રૂપિયા દેતાય અમારે કોઈ રિક્ષાવાળા અહીંયા સોસાયટીમાં આવતા નથી, કોઈ શાકભાજીવાળા વેચી નથી શકતા, કોઈ ફ્રૂટવાળા નથી આવતા. અમે એવી સમસ્યામાં છીએ કે અમારે કોઈ આમાં સીમા જ નથી. એથી વધારે જો તમારે અહીંયા જોવા આવવું હોય તોય છૂટ છે અને ના આવવું હોય તોય છૂટ છે. અમે તો આવી રીતના આટલા સમયથી કાઢીએ છીએ, હજી કાઢ્યા જ છે.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ છે કે અહીંયા રોડ બનાવો, સરસનું ગટર બનાવો, વ્યવસ્થિત બધાય વાળવાવાળા આવે, કોઈ વાળવાવાળા અમારી સોસાયટીમાં આવતા નથી.
મારું નામ મુરી મિસબા યાસીનભાઈ છે. અમે શ્રીજી પાર્કમાં રહીએ છીએ.
અમે દર વખતે ચોમાસામાં જોઈએ જ છે, અહીંયા બહુ જ ગારો થઈ જાય છે, કોઈ કાંઈ ધ્યાન નથી દેતું. અમારે સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય કે પછી કંઈ પણ ચીજ વસ્તુની જરૂરત હોય તો અમે અહીંથી નીકળવું બહુ જ પ્રોબ્લેમ થાય છે અમને. તો એ જ તે અમારી રિક્વેસ્ટ છે કે અહીંયા આવીને જોઈ જાઓ ને બધું સરખું કરી જાઓ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.